જેમ પરમાત્મા પર્વતની અંદર બિરાજમાન થયા અને ભગવાન સ્વરૂપ વધારતા ગયા, વધારતા ગયા. આ સંસારમાં સૌને પ્રભુનો આશ્રય છે, કોઈ નિરાશ્રય નથી આ દુનિયામાં, બધાને પ્રભુનો આશ્રય છે. પરમાત્મા જ્યારે સૌને આશ્રય આપે છે, બધા વ્રજવાસીઓ એમની નીચે આવ્યા. ત્યારે આપણે બધાએ કથા સાંભળી છે કે પેલા ગોવાળિયાઓ ભગવાનને સપોર્ટ કરવા માટે, એને સહયોગ કરવા માટે પેલી લાકડીના ટેકા લઈ અને આપ્યા છે. અને ભગવાનને કીધું, કનૈયા લાલા, તું થાકી ગયો હશે, હાથ નીચે લઈ લે, તું થાકી ગયો હશે, હાથ નીચે લઈ લે. ભગવાને કીધું બરાબર રાખ, અરે તું હાથ લઈ લે, ચિંતા ન કર, અમે છીએ ને પછી હું તારે. ભગવાને જરા હાથ નીચે લીધો અને ગોવર્ધન પર્વત નીચે આવે છે. તો એવા સમયે બધા ગોવાળીઓ ભગવાનને કહે છે, કનૈયા લે, નહીં તો મરી ગયા હમણાં. જુઓ, અહીંયા એક દ્રષ્ટાંત પરમાત્માએ સંપન્ન કર્યું આપણને કે આ સંસારમાં જે કંઈ કરે છે, જે કંઈ કામ થઈ રહ્યું છે, એ બધું ભગવાન પોતે કરે છે. જ્યારે ભગવાન એમાંથી પોતાની શક્તિ હટાવી લે છે ત્યારે આ સંસારનો માણસ તણખલું તોડી શકતો નથી, તો ગોવર્ધન તો ક્યાંથી ઉપાડી શકે? ભગવાને 7 દિવસ સુધી ગોવર્ધનને પોતાની આંગળી ઉપર તોડી રાખ્યા. આનો એક ભગવાને મર્મ સહિત સાથે આ સંસારને ઉપદેશ આપ્યો કે વાલા ભક્તો, જેમ ગોવર્ધનને 7 દિવસ તોડું છું, એમ તમારા શરીરરૂપી આ ગોવર્ધનને પણ હું 7 દિવસ તોડીશ. 7 દિવસમાંથી એક દિવસ જ્યારે હું મારી આંગળી લઈ લઈશ, એટલે જેમ આ ગોવર્ધન નીચે આવ્યો એમ આ ગોવર્ધન પડી જવાનો છે. આજ નહીં તો કાલે પડી જવાનો છે. માણસનું જે શરીર પડી જવાનું છે, આપણને ખબર છે આ શરીર નાશવંત છે, છતાં પણ આપણે આ શરીરની પાછળ કેટલા ભમીએ, કેટલા ભમીએ છીએ. આ શરીરની પાછળ આપણે કેટલા દોડતા રહીએ. અને ખબર છે કે પાછા આપણી હારે નથી જવાનું, આને બાળી જ નાખવાના છે. જેને બાળી જ નાખવાના છે એની પાછળ આપણે દોડતા રહીએ છીએ.
જ્યાં આપણે સંસારમાં પરિવર્તન જોઈએ છે. દુનિયાના કેટલાય લોકો આપણે જોયા છે કે બધું છૂટી ગયું, આ બધું મૂકીને જતા રહ્યા, અને છતાં આપણને પણ હજી એમ જ્ઞાન નથી થતું કે આપણે મૂકીને જવાના છીએ, તો આપણે મૂકીને જઈએ, પણ એ મૂકીને જતા પહેલા કંઈક એવું કામ કરતા જઈએ જ્યારે આપણે જઈએ ત્યારે આપણી સાથે આવે. પણ આપણને માયા ક્યાં લાગી છે? આ 2, 5, 4, 5 દિવસ જે આ શરીર અહીંયા રહેવાનું છે એમાં આપણી માયા લાગી છે. આ શરીરને કેટલું આપણે શણગારીએ? ભગવાન જે અવસ્થા આપે ને એ અવસ્થાનો સ્વીકાર કર્યા જવો પડે. નહીં તો પરમાત્માની ઈચ્છા હોય, જો પરમાત્મા જો આપણને સંકેત ના આપતા હોત, આ દુનિયાનો કોઈ માણસ સંકેત આપે કે ન આપે, પણ આ શરીર તમને સૌથી પહેલું સંકેત આપે છે. સૌથી પહેલા સંકેત તમને આ શરીર આપે છે. ભગવાને મોઢામાં દાંત આપ્યા નહીં જન્મતાની સાથે. બાકી પરમાત્મા જે રચના કરે છે એ છે તો જન્મતાની સાથે જ દાંત આપી શકતા હતા, પણ પ્રભુએ દાંત ના આપ્યા, પણ પેટ ભરવા માટે માનું દૂધ આપ્યું. બીજું, જેવા થોડા મોટા થયા એટલે આપણને ભગવાને દૂધિયા દાંત આપ્યા, દાડમની કળી જેવા ઝીણા ઝીણા દાંતો આપ્યા. એ દૂધિયા દાંત પડી ગયા પછી ભગવાને મજબૂત દાંત આપ્યા. એ મજબૂત દાંતમાં તમને જેટલું જમાય છે એટલું જમી લો, પણ જ્યારે ભગવાન એ મજબૂત દાંતને પાડી નાખે એટલે સમજી જવાનું કે પરમાત્માએ કીધું છે, ભાઈ ધીમે ધીમે હવે જમવાનું ઓછું કર. પણ આપણે શું કરીએ? બધા દાંત પડી જાય ને બે ત્રણ રહી ગયા હોય તો એને પડાવી નાખીએ, નવી બત્રીસી બેહાડીએ. જે સાથે નથી આવવાનું એની મમતા લાગે છે વાલા ભક્તો. 4 દિવસની આ ચાંદની છે.
જેને 4 જ દિવસ મને તમને અહીંયા મોકલ્યા છે એવાની એની મમતા લાગી છે મને તમને. પણ યાદ રાખજો, મમતા એની લગાડાય જે સાથે આવે. અને આ દુનિયામાં સાથે આવવાવાળું કોઈ હોય તો એકમાત્ર સાધન છે ભગવાનનું કરેલું ભજન, અને એનું સત્કર્મ તમારી હારે આવશે, બીજું કશું જ તમારી સાથે નહીં આવે. આપણે જેને આપણા સગા સગા કહીએ છીએ તો બાળી બાળીને પાછા આવે. અરે બાળીને પાછા આવે એનોય વાંધો નથી, ત્રીજા દિવસે લાડવા ઉપાડે છે. અરે ત્રીજા દિવસની ક્યાં કરો છો? હવે તો સ્મશાનમાં બેહીને ડાબેલિયું ખાય છે, ન્યાય ચા ને બિસ્કિટ ખાય છે. હવે આનો વારો મોડો આવશે ને આપણે ભૂખ્યું રહેવાનું, હવે ન્યા જમે. બોલો, ચા ને બિસ્કિટ તો થતા હતા, હવે તો થેપલાય મળે ન્યા, ઈ ખાય. આ વૈભવ સાથે નહીં આવે, તારા પ્યારા સ્નેહીજનો પણ નહીં આવે. માટે તું સાવધાન થઈ જા. અને સૌથી મોટી વાત કરી કે તું ખૂબ મથે જેને જાળવવા, એ જોબને તારી હારે નહીં આવે. કોઈને વૃદ્ધ નથી દેખાવું એટલે વારા ઘડીએ ગેરેજમાં ગયા જ કરે, ગયા જ કરે. પણ ગમે તેટલી ગાડીને ગેરેજમાં મોકલો, એ અંતે તો એક વખત એ ભંગારમાં જાય જાય ને ગમે તેમ કરો. તમે કલર નવા નવા વર્ષે કરાવ્યા કરો, મોડલ તો જૂનું જ રહે. નથી ઓલા કહેતા સાહિત્યકારો કે કઈ લ્યુનાને તમે ગેરેજમાં મૂક્યા હો ને એને કલર ને બધી કરાવો કઈ એ કઈ અહીંયા બુલેટ નો થઈ જાય, તો એ જ રહે. આ શરીરને ભાલા ભક્તો ભગવાન જે અવસ્થા આપે છે ને એ અવસ્થાને સ્વીકાર કર્યા કરો. હા, અકસ્માતે કોઈ એવું ઘટના ઘટે અને કશું થાય તો એના માટે થોડી વ્યવસ્થા થતી હોય તો કરવી જોઈએ. પણ 90 વર્ષના થઈએ ને પછી એમ કહી હવે મને બીજી આંખું નખાવી છે, એ ખોટું. ભગવાને ના પાડી છે કે આ બધું બંધ કરવાનું છે. એટલે તને ધીમે ધીમે કહું છું કે હમણાં બંધ થઈ જાય બધું, રેવા દે. તું ખૂબ મથે જેને જાળવવા, એ જોબન સાથે નહીં આવે. કેટલા ખર્ચા કરીએ આપણે, હે?
અને અત્યારે તો સમયમાં અત્યારે સંપત્તિ એટલી વધી, એટલે ઘણી ઘણી વખત તો એટલા એટલા રૂપિયાના મેકઅપ થાય કે અમુક અમુકના આખા વરહનું કરિયાણું આવી જાય, એટલો મેકઅપ થાય. પણ સારું કરો, અમને ક્યાં પૈસા દેવા છે. પણ યાદ રાખજો, તમે જેને મથી રહ્યા છો જાળવવા માટે, એ જોબન સાથે નહીં આવે. જે સાથે નથી આવવાનું એની માયા શા માટે? છતાં આત્મા જુઓ, ભગવાને જે વ્યવસ્થા કરી છે એમાં આપણને ભગવાન ઉપર જેટલો ભરોસો છે એના કરતા વધારે ભરોસો આ સંસારના માણસ ઉપર આપણને આવે. દવાખાને જઈએ, કંઈ બીમાર પડ્યા હોઈએ અને ડૉક્ટર દવા આપે અને જરાક આપણને સારું થઈ જાય એટલે આપણે શું કહીએ? અરે ભાઈ સારું કર્યું, ડૉક્ટર હારા મળી ગયા, નકર તો મરી જ જવાના હતા. એટલે આપણને ડૉક્ટર બચાવે છે. આ સંસારમાં વાલા ભક્તો, જો કોઈ આપણને બચાવી શકતું હોત ને, આપણે કહીએ કે ડૉક્ટર એમને બચાવી લીધા, પેલા માણસ એમને બચાવી લીધા, તો આ દુનિયામાં ડૉક્ટરના ઘરમાં કોઈનું મૃત્યુ જ ન થતું હોત, તો એના ઘરમાંથી કોઈ ગયું ન હોત. આ સંસારમાં કેવલ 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 ઠાકોરજી બચાવે છે, બીજું કોઈ બચાવી ન શકે તમને, કેવલ પ્રભુ બચાવે છે. એટલે સંતો એમ લખે કે જે અહીંનું અહીંયા જ રહેવાનું છે એની દોસ્તી હું કામ કરવી તમારે? ન વૈભવ સાથે આવશે. ગમે તેટલો સારો બંગલો બનાવીને અહીંયા રહ્યો તમે, પણ એ બંગલો મૂકીને જ વયું જવાનું છે. ગમે તેટલું મોટું મકાન હશે, ગમે તેટલો તમારો વૈભવ હશે, ગમે તેટલું તમારું પદ પ્રતિષ્ઠા, તમારી સંપત્તિ ગમે તેટલું હશે, એ બધું અહીંયા જ રહેવાનું છે. પણ હા, એ તમારી પાસે રહેલા પદ પ્રતિષ્ઠા અને સંપત્તિમાં તમે જો પુણ્યનું નાણું ભેગું કરી લીધું તો એ ઉપર આવશે. અમેરિકા ફરવા જાવ તો ડોલર હારે લઈ જાઓ છો, લઈ જાઓ છો ને કે નહીં? અમેરિકા તમે ફરવા જાઓ તો ડોલર હારે લઈ જાઓ છો ને? જે દેશમાં ફરવા જાઓ ત્યાંનું તમે નાણું ભેગું લઈ જાઓ છો, તો એક વાત યાદ રાખજો, ઉપરના લોકમાં પુણ્યનું નાણું ચાલે છે, તમારે અહીંયાથી ભેગું લઈ જ જવું પડશે. પુણ્યની કરન્સી ભેગી નહીં લઈ જાઓ તો ત્યાં તમને કાંઈ વ્યવસ્થા નહીં મળે. તો પુણ્યની કરન્સી કમાવા માટેનો આ સમય આપણી પાસે ભગવાને મોકલાવ્યો છે.
જે સાથે નથી આવવાનું એની આપણને મમતા લાગી ગઈ છે. અને મમતા તો ઠીક છે, પણ જેમ જેમ ઉંમર થતી જાય અને કદાચ આપણે બીમાર પડીએ, 2-3 દિવસ તાવ આવે અને પછી એ તાવ વળી પાછો આગળના દિવસોમાં એક્સટેન્શન થાય કે ભાઈ હજી 2-5 દિવસ રોકાવાનો છે તાવ, તો આપણને તો કેટલો ભય લાગી જાય કે કદાચ આ તાવમાં વયો જ નહીં જાવ ને. અને જ્યારે તાવ ઉતરતો જ ન હોય, શરીરમાં સાવ એકદમ અશક્તિ આવી ગઈ હોય, ડોક્ટરો એટલી મથામણ કરતા હોય છતાંય કંઈ એમાં રિઝલ્ટ ન આવતું હોય, પોઝિટિવ જરાય ન થતું હોય, ત્યારે આપણને ચિંતા થાય. એક પછી એક ચિંતાઓનો દોર એનામાં ચાલુ હોય. પણ એક વાત જીવનમાં યાદ રાખવી, સૌનું ભાવિ સૌની સાથે, એની ચિંતા શા માટે? આ દુનિયામાં ભગવાને બધી વ્યવસ્થા કરી રાખી છે. જ્યારે બાળક નાનું હોય અને કોઈ પિતા મૃત્યુ પામે તો એ બાળકને કેવી રીતે કોના સહારે ઉછેરવું એની પણ વ્યવસ્થા ભગવાને કરી રાખી હોય છે. અને જ્યારે કોઈ પતિ પત્નીને જીવનમાં સંસારમાં બાળક ન હોય તો એની વૃદ્ધાવસ્થા કેવી રીતે પસાર કરવી એની વ્યવસ્થા ઠાકોરજીએ ગોઠવી જ રાખી હોય છે. સૌનું ભાવિ સૌની સાથે, તો પછી એની ચિંતા શા માટે? જે નાહકના સંબંધો બંધાઈ ગયા છે, જે સ્વાર્થના સંબંધો છે, ભીડ પડે ત્યારે જરાય કામ ન આવે સંબંધો, એવા સંબંધો. જે સારા સારા સંબંધો કે જેમાં કઈ દુઃખ જેવી અણસાર પણ નથી. સુવાળી દોરીના બંધન પ્રેમ થકી સૌ બાંધે, પણ આયુષ્યનું તંતુ તૂટે તો કોઈ ન એને સાંધે. આયુષ્યનું તંતુ કોણ સાંધી શકાય સંસારમાં? સંબંધ તો ભગવાન હારે એવો બાંધવો જોઈએ કે એ આપણા તંતુઓને જોડી દે. બાકી આ સંસારના જેટલા સંબંધો છે બધા કેવા છે? તો કે ભીડ પડે ત્યારે તડતડ ફૂટે. જેવી ભીડ પડી એટલે સંબંધ તૂટી જાય. રોજ પાનના ગલ્લે બેસી અને એક માવામાંથી અડધો અડધો માવો રોજ ખાવાની જેને આદત હોય, પણ જ્યારે પોલીસ આમ પકડવા આવે કે આને પકડવા આવી છે તેથી પાછો એ પછી ઘરમાં હંતાઈ જાય. આવા ભીડ પડે ત્યારે તડતડ ફૂટે એવા સંબંધ શા માટે? અને 4 દિવસના ચાંદરડાની જૂઠી માયા શા માટે? આ તો 4 દિવસની ચાંદની છે. ભગવાને ગોવર્ધન પર્વતને ઉપાડ્યો અને એ ગોવાળિયાઓને ભગવાને જ્યારે કહ્યું કે તમે ઉપાડો, અને ભગવાને હાથ લીધો તો ટેકો આપ્યો, પર્વત નીચે આવે છે, એમ આ પર્વત પણ પડી જવાનો. ભગવાને 7 દિવસ આ ગોવર્ધન પર્વતને ધારી રાખ્યો છે.
આ કથામાં એક બીજો ઉપદેશ છે, મેં આગળના દિવસમાં યાદ કરાવ્યો હતો કે એક આપણા સમાજનો નાનો માણસ, નાની ઉંમરનો માણસ જ્યારે કોઈ મોટું કામ કરવાની જ્યારે તાકાત ઊભી કરતો હોય ત્યારે આપણા સમાજના મોટા લોકોએ એને ટેકો આપવો જોઈએ, એનો પગ ન ખેંચવો જોઈએ. કૃષ્ણને સૌએ ટેકો આપ્યો છે.